કર્યા પછી ઘણા વાહન ધીમા પડે છે. જુઓ, એટલો ફેર પડે દૂરથી. મિત્રો, તમે જો અમરેલી અમદાવાદ હાઈવે ઉપર ધોળાથી રંઘોળા તરફ જતા હો તો અહીંયા અમારા ગામના પાદરમાં બહુ ડેડકડીના પાદરમાં રોડ ઉપર બહુ ભયંકર ખાડા પડ્યા છે. અને અમે ક્યારના જોતા હતા કે ફૂલ સ્પીડમાં ગાડી જતી હોય ને તો લોકો પોતાના સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દે એ પ્રકારે અહીંયા રોદા આવતા હતા. એટલે અમારા બધા સ્વયંસેવક મિત્રોએ અહીંયા થોડુંક વ્યવસ્થા કરી છે. થોડાક ઝાડવા નાખ્યા ખાડા ઉપર અને એને કવર કરવાનું, દૂરથી દેખાય એવું, એના માટેની વ્યવસ્થા. થોડોક વરસાદ પડે ને ખાડા ન પડે એવું બને નહીં ભાઈ. આ તો ભાઈ ગુજરાતની સરકાર. તમે જો ધોળાથી રંઘોળા બાજુ જતા હો તો અમારા ડેડકડીના પાદરમાં ભયંકર પ્રકારના ખાડા પડ્યા છે અહીંયા. તો કાબુ ન ગુમાવી બેસે કોઈ સ્ટેરિંગ ઉપરથી, એના માટે થઈને અમે વ્યવસ્થા કરવી છે અહીંયા આગેથી દેખાય એવું. જો ભાઈ, આ ખાડા એટલા બધા ભયંકર છે ને કે જો ફૂલ સ્પીડમાં આમાંથી પસાર થાય કોઈ તો કદાચ સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દે. એટલે દૂરથી ખાડા દેખાય એના માટે થઈ અને અમે અહીંયા થોડોક ઝાડવાને એવું નાખી અને વાહન ધીમા પડે એના માટે પ્રયાસ કરી રહ્યા છીએ. ભયંકર ખાડા પડ્યા છે. જુઓ, આ ખાડા બહુ ઊંડા છે ભાઈ, ફૂટ ફૂટ ઊંડા. જો આ વાહનવાળા અહીંયાથી દૂર હાલે ને એના માટેની વ્યવસ્થા કરીએ છીએ અમે. જોજો, આ ફોર વ્હીલ આવે એ ખાડામાં પડે ત્યારે એને આ તો એને ધીમી પાડી દીધી. અમે રોડ ઉપરથી ફૂલ સ્પીડમાં હોય ને આ ખાડામાં ગાડી જાય, આ ખાડામાં તો શું થાય? લાલ કપડું નાખો, લાલ કપડું. આ ખાડો બહુ ઊંડો છે, ભયંકર. લોકો પોતાના સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દે એટલો બધો ભયંકર છે. બસ એવું કાંઈક એવું કલરવાળું નાખ કાંઈક તો આગેથી દેખાય.
આ ખાડામાં નાખો ધનજીભાઈ, આ ખાડામાં, આ ખાડામાં મૂકો. આ આવડા, આ બહુ ઊંડો છે. હા, બસ એમાં મૂકજો, એ બહુ ઊંડો. હા, અમારા નાનજીભાઈ સેવા કરે છે.
બસ બસ બસ.
જો આ ઝાડવા ઉપર આની માથે નાનજીભાઈ કાંક કપડું બપડું નાખો, લાલ આગેથી. આ ઝાડવા કર્યા પછી ઘણા વાહન ધીમા પડે છે. જુઓ, એટલો ફેર પડે. દૂરથી આવતા હોય વાહન, એને આ દેખાય એટલે ધીમા પડી જાય. જો આમ દૂરથી વાહન આવે છે, એ દૂરથી જોવે કે અહીંયા કાંઈક છે, એટલે એ બ્રેક કરે અને ધીમેથી અહીંયાથી પસાર થઈ જાય. બસ આ જ મકસદ હતો આપણો અને મકસદ સક્સેસફુલ. જો આ ફૂલ સ્પીડમાં ગાડી આવી રહી છે, એણે જોયું કે અહીંયા કાંઈક છે તો એણે બ્રેક કરી અને ધીમેથી કાઢી લીધી. તો અમારું મકસદ સક્સેસ થઈ ગયો. બંને ઊંડા ખાડા હતા એને અમે કવર કરી નાખ્યા છે અને હવે ધીમે ધીમેથી અહીંયા વાહન પસાર થઈ રહ્યા છે. જો આ ગાડીઓ દૂરથી જ બ્રેક મારી દેશે કે અહીંયા કાંઈક છે, રોડ ઉપર કાંઈક છે. આ ખાડાની ઉપર થોડાક ઝાડવા ને કપડાં ને એવું બધું નાખી દીધું છે મેં, એટલે હવે એક્સિડન્ટ થવાની સંભાવના ન રહે.